વલસાડ જિલ્લામાં કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. વલસાડના કપરાડાના બાલચોડીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના અગ્રણી અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા સાથેની વાતમાં અમિત ચાવડાએ કેન્દ્ર સરકાર અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને ભાજપની આગેવાની હેઠળની સરકારમાં ખેડૂતો, મહિલાઓ અને યુવાઓની સ્થિતિ દયનીય હોવાનું જણાવ્યું હતું. ભારત જોડો યાત્રામાં દક્ષિણ ગુજરાતમાં આવી રહેલા રાહુલ ગાંધીની મુલાકાત સમયે જ કોંગ્રેસના ઉમેદવારોની યાદી જાહેર થશે તેવું પણ જણાવ્યું હતું.
ત્યારે આ તમામ જે પ્રશ્નો છે એને લઈને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જનજાગૃતિ અભિયાન કરવામાં આવશે અને ફક્ત વાયદા વચનોવાળી આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર છે એને 2024માં ઘરભેગી કરવા માટેનો સંકલ્પ કોંગ્રેસના તમામ કાર્યકરોએ કર્યો છે અને સૌએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 2004માં પણ આ જ રીતે જાહેરાતોનું વાતાવરણ હતું, પણ કાર્યકરોની મહેનત અને લોકોના આશીર્વાદથી વલસાડ સીટ જીત્યા હતા. અને જ્યારે જ્યારે વલસાડ સીટ જીતીએ છે ત્યારે દેશમાં કોંગ્રેસની સરકાર બને છે. ત્યારે ફરી 2024માં વલસાડ સીટ કોંગ્રેસ જીતશે અને 24માં દેશમાં કોંગ્રેસની સરકાર બનશે એવો સૌએ સાથે મળીને નિર્ધાર અને વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ઉમેદવારો ક્યારે જાહેર થશે?
આજે અહીંયા નક્કી કર્યું કે ઉમેદવાર કોઈ પણ હોય, કોંગ્રેસના તમામ કાર્યકરો જ ઉમેદવાર છે. એ ભાવના સાથે આવનારા દિવસોમાં રાહુલજી જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં આવી રહ્યા છે અને 10 તારીખે જ્યારે આ યાત્રા બારડોલી અને વ્યારા ખાતે આવવાની છે ત્યારે વલસાડ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો એ દિવસે જોડાશે અને એ દિવસથી શરૂઆત કરીને ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી દરેક કાર્યકર કોંગ્રેસનો ઉમેદવાર છે ભાવનાથી લડશે, મહેનત કરશે.
Bureau report, S24 news, Valsad.